એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. ઉત્તર પ્રદેશના આગ્રામાં કરણી સેના દ્વારા રાણા સાંગાની જયંતિ પર સ્વાભિમાન રેલીનું આયોજન કરવામાં આવ્યું. સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમને થોડા દિવસ અગાઉ રાણા સાંગા વિરુદ્ધ વિવાદિત ટિપ્પણી કરી હતી, જે બાદથી દેશના રાજપૂત સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે. કરણી સેનાની માંગ છે કે સપા સાંસદ રાજપૂતોની માફી માગે. ઇટાલીના નાયબ પ્રધાનમંત્રી અને વિદેશ મંત્રીએ રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી. DRDOએ ગૌરવ લાંબા અંતરના ગ્લાઇડ બોમ્બનું કર્યું સફળતાપૂર્વક પરીક્ષણ. સ્વદેશી રીતે વિકસિત 1000 કિલોગ્રામ વર્ગના લાંબા અંતરના ગ્લાઇડ બોમ્બ ગૌરવ બોમ્બનું પરીક્ષણ કરવામાં આવ્યું. 100 કિલોમીટરના અંતર સુધી ચોકસાઈથી લક્ષ્યોને ભેદવામાં તે સક્ષમ છે. હનુમાન જયંતિની ઉજવણી માટે અયોધ્યાના હનુમાનગઢી મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોની ઉમટી ભીડ. ઉત્તરાખંડના અલમોડામાં ભારે વરસાદ પડ્યો છે, જેનાથી ગરમીથી રાહત જોવા મળી રહી છે. ઉત્તર પ્રદેશ સહિત રાજસ્થાન, દિલ્હીમાં પણ કમોસમી વરસાદના સમાચાર મળી રહ્યા છે. હરિયાણાના ફરીદાબાદથી લગ્ન સમારોહમાં હાજરી આપવા જઈ રહેલા એક પરિવારને ઉત્તરાખંડના ચમોલીમાં અકસ્માત નડ્યો. કાર અલકનંદા નદીમાં ખાબકી હતી, જેમાં 5 લોકોના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે એક મહિલા ઇજાગ્રસ્ત થઈ છે. આ અકસ્માત દેવપ્રયાગથી શ્રીનગર તરફ બદ્રીનાથ હાઈવે પર લગભગ 15 કિલોમીટર દૂર બાગબાન નજીક થયો હતો. વક્ફના કાયદામાં સુધારા બાદ જ પશ્ચિમ બંગાળમાં ઠેર ઠેર હિંસા જોવા મળી રહી છે. મુર્શિદાબાદમાં આજે સતત ત્રીજા દિવસે ભયંકર હિંસા જોવા મળી રહી છે. પોલીસ તંત્ર હિંસા રોકવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યું છે, ત્યારે ટોળા દ્વારા પિતા પુત્રની હત્યા કરવામાં આવી છે. મીડિયા અહેવાલ મળી રહ્યા છે કે શમશેરગંજની પાસે જાફરાબાદ વિસ્તારની આ ઘટના છે, જ્યાં ભીડે બપોરના સમયે એક ગામ પર હુમલો કર્યો હતો અને પિતા પુત્રને મોતને ઘાટ ઉતાર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે આજે આણંદ જિલ્લાના પેટલાદ ખાતે નડિયાદ પેટલાદ ખંભાત રસ્તા પર Gujarat સરકારના માર્ગ મકાન વિભાગ તથા ભારત સરકારના રેલવે મંત્રાલય દ્વારા નિર્મિત સરદાર વલ્લભભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. લૂંટ, ચોરી, નાગરિકો પર હુમલો અને ગેરકાયદેસર ખાણના આરોપી કચ્છ જિલ્લાના રહેવાસી હારૂન અયુબ હિંગરોજાને આજે ગાંધીધામ પોલીસે સરકારી જમીન પર કરેલા ગેરકાયદેસર અતિક્રમણને દૂર કરાવ્યું. ahmdabad એટીએસે આંતરરાજ્ય બોગસ લાયસન્સ કૌભાંડનો મામલો વધુ 16 આરોપીઓની કરી ધરપકડ. સુરેન્દ્રનગરના 12 અને ahmdabad ના 4 આરોપીઓની કરાઈ ધરપકડ. અગાઉ 23 આરોપીઓની કરાઈ હતી ધરપકડ. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.